હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. પરફેક્ટ માપ સાથે અને પોચી રૂ જેવી એવી આપણે ગુજરાતી એક વાનગી બનાવવાની છે, તો છેલ્લે સુધી જરૂરથી જોજો. તો સૌપ્રથમ તો આપણે એક તવામાં 1.5 વાટકી જેટલું ઘી એડ કરવાનું છે. પછી તેમાં એક વાટકી જેટલો ભાખરીનો જાડો લોટ આવે છે તે એડ કરી દઈશું અને પછી સરખી રીતે મિક્સ કરી દઈશું. ત્યાં સુધી મિક્સ કરવાનું છે જ્યાં સુધી લોટ અને ઘી સરખું મિક્સ ના થઈ જાય. તો તમે જોઈ શકો છો કે ધીરે ધીરે લોટ એમાં મિક્સ થવા લાગ્યો છે. આ સરખું એવું મિક્સ થાય એટલે આપણે ફરીથી એક વાટકી ઘઉંનો લોટ નાખવાનો છે. 2 વાટકી જેટલો ઘઉંનો લોટ નાખવાનો છે. જો 1.5 વાટકી જેટલું ઘી હોય તો 2 વાટકી જેટલો ઘઉંનો લોટ અને 1 વાટકી જેટલો, મતલબ કે 1 વાટકીથી થોડોક ઓછો ગોળ નાખવાનો છે. હવે બધું જ સરખી રીતે મિક્સ કરી લઈશું. ગોળ અત્યારે નથી નાખવાનો, સરખો એવો પાક આવી જાય સુખડીનો ત્યારે આપણે ગોળ એડ કરી દઈશું. અત્યારે સરખું એવું મિક્સ કરવાનું છે જ્યાં સુધી આ ઘી અને લોટ સરખું એવું મિક્સ ન થઈ જાય અને સરખું એવું જાડું એકદમ મિશ્રણ ન થઈ જાય ત્યાં સુધી તેને આપણે મિક્સ કરતા રહીશું. અને થોડો થોડો લાઇટ બ્રાઉન ટાઈપ થશે અને આપણને સ્મેલ આવવા લાગશે. સારી એવી સ્મેલ આવે એટલે સમજવાનું કે હવે આપણો લોટ સરખો એવો શેકાઈ ગયો છે. અને ગેસનો ફ્લેમ તો આપણે મીડિયમ જ રાખવાનો છે, ગેસનો ફ્લેમ હાઈ નથી રાખવાનો, નહીં તો બળી જશે અને સારો એવો લોટ શેકાશે નહીં. આ રીતે આપણે શેકતા રહેવાનું છે. જો આવી જ નવી નવી recipe jb'skitchen પર વીકમાં 2 વાર આવે છે, મંગળવારે અને શુક્રવારે, તો તમે બધા જરૂરથી જોજો. હવે આપણે અડધો કપ થોડો ઓછો, મતલબ કે એક વાટકાથી થોડો ઓછો જેટલો ગોળ નાખી દઈશું અને ગોળને આ રીતના ઝીણા ઝીણા કટ કરી લેવાના છે, પછી જ એડ કરવાનો છે, નહીં તો સરખો ઓગળશે નહીં અને ગોળની ગાંગડી રહી જશે. પછી આ રીતના ગોળ નાખીને ફરીવાર સરખું મિક્સ કરી લઈશું. હવે 5 મિનિટ માટે આપણે તેને મિક્સ કરતું રહેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતના એકદમ જાડું અને ઘટ થઈ જશે, એટલે સમજવાનું કે હવે આપણી સુખડી એકદમ તૈયાર છે. તો હવે તેમાં મેં જે છીણેલું ટોપરું, કાજુ બદામ, તમારે જે ડ્રાયફ્રૂટ્સ એડ કરવા હોય તે તમે એડ કરી શકો છો. તે ઝીણા ઝીણા કટ કરીને પછી એડ કરવાના છે અને પછી તેની સાથે સરખું એવું મિક્સ કરી લઈશું. અને હવે આપણી સુખડી એકદમ બનીને તૈયાર છે, તમે જોઈ શકો છો, અને સ્મેલ પણ ખૂબ જ મસ્ત આવી રહી છે. તો હવે તેને એક મોટી થાળીમાં કાઢી લઈશું.
બધું થાળીમાં નીકળી જાય એટલે વાટકાની મદદથી તેને આપણે સરખું દબાવી દઈશું. જો નકર પોચી પોચી જ રહેશે અને જેમ તમે સુખડી ઉપાડશો તેમ તૂટી જશે. એટલા માટે વાટકો લઈને સરખું એવું તેને દબાવી દઈશું. જો તમારે આમાં ગુંદર એડ કરવો હોય તો તમે જ્યારે ઘી નાખો અને ઘી ગરમ થાય તે ઘીમાં ગુંદર શેકી લેવાનો છે અને પછી જ્યારે તમે ગોળ એડ કરો તેની સાથે આપણે ગુંદર એડ કરવાનો છે. તો જો ગુંદર એડ કરવો હોય તો આ રીતના તમે ગુંદર પણ એડ કરી શકો છો. હવે આપણે તેમાં કટ લગાવી દઈશું. તમારે જે આકારમાં કટ આપવો હોય તે આકારમાં તમે આપી શકો છો. મેં અહીંયા ચોરસમાં કટ આપેલો છે. તો આ રીતે આપણી સુખડીનો કટ અપાઈ જાય એટલે હવે આપણે તેને થોડીવાર માટે ઠંડી થવા દઈશું અને તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને સુખડી આપણી એકદમ મસ્ત તૈયાર છે. jb'skitchen પર મીઠાઈની recipe ની પ્લેલિસ્ટ બનાવેલી જ છે, તો તમે બધા જરૂરથી જોજો અને recipe કેવી લાગે છે તે તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને મારી આજની recipe ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો વીડિયો લાઇક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવી recipe સાથે. Thank you for watching.